Mirchi morning. આપણા દેશની સૌથી કોમન હોબી કઈ? બધાને એક હોબી હોય, એ કઈ ખબર છે? જુઠ્ઠું બોલવું. વાતે વાતે જુઠ્ઠું બોલવાની ટેવ પડી ગઈ છે આપણને. તમે પોતે લાઈફમાં કેટલી વાર જુઠ્ઠું બોલ્યા હશો? કોઈ સ્કોર ખરો? ગમે એટલો હોય, એક વાત તો ક્લિયર છે, જુઠ્ઠું બોલવાથી એક નુકસાન થાય છે, સૌથી મોટું નુકસાન, આપણે વિશ્વાસ ગુમાવીએ છીએ, બીજાની નજરમાં પડી જઈએ છીએ અને પોતાની નજરમાં પણ પડીએ તો છીએ. જૂઠું બોલવાનો જે સીધો અસર જેમ યુધિષ્ઠિરના રથ ઉપર થયો હતો, એમ આપણી ઉપર થાય તો છે જ. અંદરથી સ્વસ્થ ન જ રહી શકાય. સતત જે લોકો જૂઠું બોલતા હોય એ લોકોને કંઈક ને કંઈક હેલ્થ ઇશ્યુઝ હોય જ. જોજો, વિચારો, કેટલા બધા પ્રોફેશન્સ એવા છે કે જ્યાં લોકોને સતત જૂઠું બોલવું જ પડે છે. પહેલું માર્કેટિંગ, બીજું બિઝનેસ, ત્રીજું વકીલાત, ચોથું પોલિટિક્સ. આ ચાર મુખ્ય વસ્તુઓ જેનાથી દુનિયા ચાલે છે, એમાં જૂઠું બોલ્યા વગર ચાલે જ નહીં. બોલો, આ તે કેવી દુનિયા આપણે બનાવી છે? ચલો, દુનિયાની વાત જવા દો ને, આપણી વાત કરીએ. આજે એક દિવસ ટ્રાય કરી શકાય જુઠ્ઠું બોલ્યા વગરનો દિવસ? એક દિવસ ટ્રાય તો કરીએ. આખો દિવસ 24 કલાકમાં એક પણ વાર જુઠ્ઠું ના બોલીએ, આવું થઈ શકે ખરું? એક ચેલેન્જ સાથે દિવસની શરૂઆત કરીએ. મિર્ચી પર હું છું Dhvanit. Good morning my dear.
Mirchi Murga.
Mirchi Murga, Murga Don કુણાલની સાથે.